તોડી 1.50 લાખની રોકડની ચોરી કરી. 15મી ઓગસ્ટે ભરૂચના અંકલેશ્વર જીઆઈડીસીમાં ઘટના ઘટી. કારમાં મૂકેલી 1.50 લાખની રોકડ તસ્કરોએ કાચ તોડીને ચોરી લીધા. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ભરૂચ જીઆઈડીસી પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી. તો ભરૂચની આ ઘટના છે કે જ્યાં ગાડીમાં કારનો કાચ તોડી અને 1.50 લાખની રોકડની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા છે. 15મી ઓગસ્ટે ભરૂચના અંકલેશ્વર જીઆઈડીસીમાં આ ઘટના ઘટી. કારમાં મૂકેલી 1.50 લાખની રોકડ તસ્કરોએ કારના કાચ તોડી અને લઈ અને ફરાર થઈ ગયા છે. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજમાં સામે આવી છે. સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. ભરૂચ જીઆઈડીસી પોલીસે સીસીટીવીના આધારે આરોપીને ઝડપી પાડવાની તજવીજ પણ હાથ ધરી છે. ભરૂચમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ અત્યારે કથળતી જોવા મળી રહી છે. બે જેટલા લોકો બાઇક પર આવ્યા અને કારમાં જે પૈસા હતા, 1.50 લાખ જેટલા રૂપિયા હતા, કારનો કાચ તોડી અને ત્યારબાદ આ રોકડ રકમ લઈ અને ફરાર થઈ ગયા છે. આખો મામલો પોલીસ સ્ટેશનમાં નોંધાયો છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આ બંને આરોપીઓને ઝડપી પાડવા માટેની તજવીજ પણ પોલીસે હાથ ધરી છે. તો ભરૂચના અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં ચોરીની ઘટના સામે આવી છે, જેમાં 1.50 લાખ રૂપિયાની ચોરી થઈ છે.